કે મારી પાસે તો એવા પુરાવા પડ્યા, દાખલા છે, અને હજુ છે હયાતમાં, હજુ જો જતા નથી રહ્યા. એક બેનને કદાચ છ આઠ મહિનામાં લાયા હતા, અહીંથી કમરથી પગ જ જતા રહ્યા હતા, ઊભા નતા થઈ શકતા. આ દાદાના સતત પંદર દિવસે વીસ દિવસે દર્શન કરવા આવે, અત્યારે ચાલતા થઈ ગયા લોકો. હવે તમે કદાચ જે કોઈ આયા હશો તો કોઈ સગા સંબંધી અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી દાદાના ક્યાંક ને ક્યાંક પરચા અથવા તો લોકોના કામ કર્યા એ સાંભળીને જ આવ્યા હશો ને આમ તો. અને જોવરાવા કેટલા આવ્યા છે? બરોબર. તો આ જેને હાથ ઊંચો કર્યો એ મને એટલું સમજાવો, જોવરાએ શું થાય ભાઈ? તમે જોવરાવશો શું થાય? દુઃખ જતું રહેશે તમારું? હા કે ના તો બોલો. હા, કોણ આ બોલ્યું? આમ તો સોળ વર્ષથી લઈને પંચાવન સાઠ વર્ષના વડીલો ને વૃદ્ધો બધા બેઠા છો, તો મને એટલું સમજાવો કે આ જગતમાં સ્વાર્થ વગર કોણ કોનું કામ કરે એ બતાવો. કરે છે કોઈ? તો તમે ક્યાંક જોવરાવા જશો અને તમારું કામ કરી દેશે એવું સાચું લાગે તમને? હા, તો હું કામ દોડો છો કે સ્વાર્થ વગર જો કદાચ કામ કરતા હોય ને તો આપણા આરાધ્ય દેવ છે, એક આપણા મા બાપ છે, અને કદાચ કોક આપણા ગુરુદેવ હોય એ આપણને સ્વાર્થ વગર સાચો રસ્તો બતાવે. બાકી આ જગતમાં કોઈ કોઈને સ્વાર્થ વગર ટેકો નથી કરતું. કરે છે? જમી લીધું ભલામણ, ખાધું ત્યાં લગીને તો બોલો, અને બાકી હોય ફરીથી જમી લો. તો આજ તમે આ દર્શન કરવા આવ્યા એ શાનું મંદિર છે આ? તમને ના ટાઈમ હોય મારી પાસે નથી હો ભાઈ. હા કે ના મોઢામાં મગતો ન ભર્યા ને, હા કે ના બોલાય. હા, શેના દાદા છે આ? પાછળ અવાજ ના આવતો ભાઈ, ગામમાં કોઈનો વારો ન આવવા દેતા ભલામણા. તો સુરાપુરા કોને કહેવાય? કોને કહેવાય સુરાપુરા? હા, કોઈ રસ જ નથી કે શું હું આ બોલું એમાં?
હા, કે આ દેશ દેશની ધરતી ઉપર કોઈએ કદાચ કાળી નજર કરી હોય, કોઈ બેન દીકરી ઉપર ખોટી દ્રષ્ટિ કરી હોય, કોઈ ગૌધન વાળી જતું હોય અને આંખની ઓળખાણ ના હોય અને પોતાના જીવની પરવા કર્યા વગર જે પોતાના પ્રાણની આહુતિ આપી દે ને એને સુરાપુરા કહેવાય. અમે તેમના તમારામાં કંઈક જાગૃતતા આવે ને અંધશ્રદ્ધામાંથી બહાર આવો એના હાટુ મહેનત કરીએ છીએ. ભાઈ અહીં તમે કદાચ પાર્કિંગમાં વાહન મૂક્યું ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે જો પાંચ રૂપિયા કોઈએ માગ્યા ને તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દઉં. માગ્યા કોઈ તો ભલામણ આમ ઉમંગ ના હોય, કેમ તમારું જાણે કોઈ કે વીઘા લખાઈ લીધા હોય એવા મોઢા કરીને બેઠા હોય. સમજાય કે અમુક જગ્યાએ તમે નોટિસ કરો, દર્શન કરવાના પૈસા આપવા પડે. ચોવીસ કલાક મંદિર ચાલુ છે, ચોવીસ કલાક ભોજન ચાલુ, ક્યાં છે? છે છતાંય આપણને આ ના બોલવામાં આળા થતી હોય તો આપણા લખણ જ દુખી છે ને તાર. આમાં ભગવાન ક્યાં દુખી કરે આપણને? હા, તો એને નહીં આવે કઈ આળા થઈ છે શું બોલવાની? કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આજના આપણા યુવાનોથી લઈને કદાચ વડીલો જે વ્યસનના માર્ગે જતા રહ્યા છે, આપણા છેલ્લા આગળના વર્ષો તો અમે નથી ગણાવતા, પણ આ આઠ નવ મહિનાના પ્રયાસમાં દોઢ લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. હવે તમે જોવો જ ખરા કેટલા પરિવાર રાજીથી ખુશીથી જીવે છે. સમજાય? અને એવા અબુધે આવે છે. આપણે કહેવી કે ભાઈ કંઈ જોવરામ નથી રાખ્યું, જે હું કરી શકું છું ને એ તમે કરી શકો છો. અહીં તપ જ છે, બીજું કશું નથી. કે જો કદાચ તમારા નાભીની કગરથી જગત ભટકીને આવ્યા હશો ને, અને એક જીમ હોયના નાકામાં દોરો પોરવે ને એમ કદાચ આ ઠાકરની સામું નજર નાખી દો અને કહી દો ક્યાંય નિવાડો નથી આયા ને હવે ક્યાંય ભટકવું નથી. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો ભૂવાપણી બંધ કરી દઉં. પણ આપણે શું છે, બીજાના ઉપર નિર્ભર છીએ. કોક તમને એમ કેમ કે તો અહીં ઊભા થયા ને, હું શરૂઆતમાં મેં એટલે જ બેઠક બંધ કરી દીધી કે ઊભા થાય ને તો આપણને પહેલાં પૂછે હવે એમ કેટલા દાડે આવી, એટલે આ ક્યાં તમે બીમાર હતા ને દેખાડવા આવ્યા હતા. સમજાય કે જે કંઈ માણસ પીડા ભોગવે ને એ પોતાના કર્મોને આધીન છે ભાઈ.
અને ગમે ત્યાં જશો, કરેલા કર્મોમાં ક્યાંય ભાગ થતો નથી. કોઈ કહી દો કરી દે, કોઈએ કરાયો આજ લગી તો તમને સાચી દિશા બતાવવામાં આવે. આપણે હું તો ઘણાને કહું ને કે ભાઈ ત્યાં આગળ દાદાને અરજી મૂકો, આ બધે રખડો છો એની કરતાં આટલે બધે દૂરથી ભાડું બગાડીને આવ્યા છો. એટલે જો ભગવાનની મૂર્તિ સામું તમે જાઓ અને એના ઉપર ભરોસો નથી ને તમે મારી વાંહે દોડો છો, હું શું કરી લેવાનું કહું? તમને જે કોઈને પરમાત્માએ બનાયા છે ને તો એની પાછળ પરમાત્માનું કંઈક ને કંઈક કારણ છે, તો જ તમને આ ધરતી ઉપર મોકલ્યા છે. દાણા જોવરાવાને મોકલ્યા. સમજાય હે કે આવે તકલીફે આવે, દુઃખે આવે. તમે બધા પ્રસંગો તો જુઓ, મહાભારત રામાયણ બધામાં જુઓ, કૃષ્ણ ભગવાન પોતે અખિલ બ્રહ્માંડના નાથ હતા, તો એ ક્યાં જન્મ લેવો પડ્યો? જેલમાં. મર્યાદા પુરુષોત્તમ કદાચ રામચંદ્ર ભગવાનનો દાખલો લો તો ભલે રાજમહેલમાં જન્મ લીધો, પણ કેટલા વર્ષ વનમાં ભટકવું પડ્યું? તો પછી તમને મને કદાચ ચાર દી તકલીફ આવે તો થોડું નડતર હોય. હા, બધી રીતે. અને તમે આ બધા અંધશ્રદ્ધામાં જાઓ છો ને, મને તો એ જ નથી સમજાતો કે ઘણી જગ્યાએ તમે જાઓ, આમાં ક્યાંક ને ક્યાંક તો જોવરાઈને આયા હશો. હાથ ઊંચા કરો, કોને કોને જોવરાયેલો? ખોટું ના બોલતા, ન કે કામ જીવો ત્યાં લગીન નહીં થાય. હા બસ, તો તમને તેમ જોજો કે મારી પાસે તો એવા પુરાવા પડ્યા, દાખલા છે, અને હજુ છે હયાતમાં, હજુ જો જતા નથી રહ્યા. એક બેનને કદાચ છ આઠ મહિનામાં લાયા હતા, અહીંથી કમરથી પગ જ જતા રહ્યા હતા, ઊભા નતા થઈ શકતા. આ દાદાના સતત પંદર દિવસે વીસ દિવસે દર્શન કરવા આવે, અત્યારે ચાલતા થઈ ગયા લોકો. પછી બધા એમ કે આમાં છે હારાય છે ને અહીંયા નમાલાય છે, હા એ પા બોલતા હોય તો પછી દવાખાના બંધ કરી દો, પણ બધાને માટે બધું નથી ભાઈ, એ તો જ્યાં વિશ્વાસ હશે ત્યાં જ કામ હશે. સમજાય ને? આ પુરાવા મારી પાસે પડ્યા, આવા તો કંઈક દાખલા છે, પણ ક્યાંક હા હું માનું છું હોય મેલી વિદ્યા હશે, મૂળચોટ હશે, નડતરે હશે, બધું હશે, પણ ક્યારે આપણામાં અશક્તિ ક્યારે આવે? જ્યારે આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટન બીમારી ઘર કરી જાય ત્યારે અશક્તિ આવે. એમ આપણા ઘરમાં કોકનું નડતર ક્યારે આવે? તો આપણી કુળદેવીને આપણો આરાધ્ય દેવ આપણેથી નારાજ થયો અને દૂર જાય ને તો આવે, બાકી કોઈના બાપની તેવડ નથી આપણા ઘરમાં આવે.
હું તો કહું છું મારી ઉપર જે મેલી વિદ્યા કરવી એ કરી દો, થાય થાય જ ને. ચમ કે મારો બાપ મજબૂત બેઠો છે ને એને જેના ઉપર ભરોસો છે ને એ સોમનાથના શિખરે મજબૂત બેઠો છે, કશું થાય નહીં. સારું કરતા કોઈનું કદાચ કોઈ મરી જાય એવું સાંભળ્યું કોઈ દાડો? પણ આપણે તો શું છે, કોકને જો કદાચ ગામમાંથી નીકળ્યા અને બે જણાને કદાચ રોટલા ના મળ્યા અને ખવડાવીને તો આપણે અડધા ગામમાં કહી દેવી કે આજ બે જણા નીકળ્યા હતા ને મહાત્મા હતા કે માગવાવાળા હતા, આજ મેં પરાયણે ખવડાવ્યું. એ કઈ જમા ના થાય ભલામણ. જો એક હવન કરવા બેઠા હોય તો આપણને એમ થાય હવે મેં પુણ્ય કરી જ લીધું છે ને હું વાંધો, પહેલે આગળના કર્મ તો જોતા રહા. હા, એમ થાય. અને અમે આ બધી મહેનત ચમ કરીએ ખબર છે કે કદાચ આટલા બધા બેઠા ને અને આ તો આજ તમારા નસીબ છે કે કાલે અમાસ જતી રહે ને, એટલે હું એમ કહું છું કે આ પાંચ જ ટકા માણસો છું, નકર બેહવાની જગ્યા ના મળે. કે અમને એમ થાય છે કે અહીં જે સાચા ભાવથી જેને કંઈક કરવું છે એને જો પાંચ જણાને અમારા શબ્દો લાગી જશે ને તો એમને ખબર છે કે પાંચમાંથી પચીસ, પચીસમાંથી પાંચસો થતા વાર નહીં લાગે. સમજાય કે અમે જે કંઈ મહેનત કરવી ને, ઘણા હોશિયારના દીકરા હોય, હું અમુક વાર સાંભળતો હોય એ એમ કે કંઈક ને કંઈક તો કમાતા હશે, નકર એટલું બધું હાલે નહીં. પણ તો ગોતી નાખીને ક્યાંથી કમાવી એમ, કોઈનું કશું જોતું જ નથી ભલામણ. હા, પૈસા જો અમારે કમાવા જ ન તો ડાબા હાથનો ખેલ હતો. આજે આ જોવો ને તમે, એ અમારી પોતાની દુકાન હોય અને ઘણી જગ્યાએ હોય છે, નવાઈની વાત નથી. અહીંયા આગળ શ્રીફળ, અગરબત્તી, ચુંદડીયું બધું એમ અમારું વેચતા હોય અને આજ તેમ ચડાવો એ પા કાલ દુકાનમાં જતું રહે અડધી કિંમતમાં, વગર મૂડીનો ધંધો હે. પણ ધર્મને એવું કીધું છે કે જ્યારથી તે ગરીબીમાં કાંડું ઝાલ્યું ને, અને કદાચ આજ નોકરી ધંધો ને ખેતી કરવી રોટલો રાજ નથી, સમજાય? અને આ કેમ બધું જાહેરમાં બોલાય કે વટથી મહેનતનો રોટલો ખાવા હાટું અહીંથી સિત્તેર કિલોમીટર જઉં છું, બાકી ધૂણું એનો ધંધો આજે નહીં કાલે નહીં. કોઈના ગામમાં કદાચ સારો નડતો પ્રસંગ હોય અને અમે આયા, કોઈ એક વ્યક્તિ એવું સાબિત કરાવજો કે બાપુને અમે ડીઝલ ના આપ્યા અથવા તો બાપુને અમે પહેરામણી કરી, આવો કોઈ એક મળે ને તો મારી જોડી લઈને આ પરગડામાં જ નીકળી જઈશ.
જો છતાંય અમે આટલું બધું પરિવાર અમારો છે, અમે નોકરી ધંધો કરીએ, અમને થાક લાગે, પણ કેમ કે જો પરમાત્માએ આ ધર્મની જોડી ખંભે ભરવી છે ને તો કંઈક વિચારીને અમને એક પ્રોત્સાહન કે જો અમારા ચાર ડગલા જો ડગલા આગળ વધવાથી દસ પરિવાર શાંતિથી જીવતા હોય તો એક રાત વેઠવામાં કંઈ વાંધો નથી. આ એની માટે મહેનત કરીએ. ક્યાંય તમારી પાસે પૈસા માગ્યા? ક્યાંય ગાડી મૂકવાના માગ્યા? કોઈ એવું કીધું કે ભાઈ બસો રૂપિયા લાવો હું બાપુને વાયલા બાયણે મળાઈ દઉં? કરોડપતિ હોય કે કદાચ કંઈ ના હોય, કોઈની પેસલ થાળી જતા જોઈ? બધા અહીં કોઈ જ્ઞાતિવાદ નથી ભાઈ, કે બધાયનું છે સામૂહિક. અને ભગવાનને એમ જ કહું છું, જીવું ને ત્યાં લગીન મને આ આ બધાની વચ્ચે રાખજે ને જીવું ત્યાં લગીન સેવા કરી શકું. સમજાય? ભગવાને આપણને આવો સરસ ચોર્યાસી લાખ યોનિમાંથી આ માણસનો દેહ મળ્યો હોય, આ મનુષ્ય શરીર રહ્યું ને ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકીને આવે ને ત્યારે આપણને મનુષ્ય દેહ મળે. અને તોય હું તો અહીં ઘણાય આવે જોઉં, હું બહેનોને તો આદત હોય, પુરુષોય રડે એમ કે હવે જીવનમાં કંઈ વધ્યું ને મરી જવું છે, તો મરી જે શું થશે? દુઃખ જતું રહે છે? તમે કોકના પાંચ પચીસ લીધા છે, કોક મૂકી દેશે? હામુતા છોકરાને નહીં જીવવા દે. લડી લેવાનું, મરી નહીં જવાનું. પરિસ્થિતિ ગમે એવી હોય, મોતથી તો વધુ ખરાબ આવતી નથી ને, તો એ આજને જ કાલ આવવાનું જ છે, તો જીવી લો ને, હું કામ મરી જવું છે? સમજાય? આ તો ઘણાયનો આ લાવો બાપુ આશીર્વાદ આપો, આખી જિંદગી વી વી રૂપિયાના ખાટિયા પીવો, શરમ લાગવી જોઈએ તમને. કોઈ જીવ દારૂ પીવે હે? બતાવો. કાંગારું લઈ લો, સિંહ લઈ લો, વાઘ લઈ લો, ગાય ઘોડા બળદ લઈ લો, કોઈ પીવો દારૂ? અરે ગધેડો લઈ લો છેલ્લે, હે તો આપણે બધા એના કરતા ગયા ને. હા, એવી જ વાત થઈ ને? હા કે ના તો બોલો કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે આ કેવી પવિત્ર ભૂમિકા છે ભલામણ. છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ વલ્લભભાઈ પટેલ ઘણાએ આ દેશ ઉપર, ઘણાએ ભગતસિંહ જેવા ઘણાએ આ ધરતી ઉપર બલિદાનો આપ્યા. તેમ જુઓ, તમને મને અહીંયા મોકો મળ્યો છે કંઈક કરવા માટે.
અને છતાંય આપણે રાંકા વેડા કરી કંઈ ના થાય, ફલાણો મારું આ દબાઈ ગયું. એટલે ભલા માણા નસીબ ક્યાં લઈ જવાનું છે? કોઈ લઈ જવાનું છે? અને હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ કે જે હું તો કહું છું એક મહિનો ફરી લેજો બધા દેવસ્થાને, અને જ્યાં જાઓ અને જે મૂર્તિની સામે તમે બેહો ને અને તમારા રૂવાડા બેઠા કરી દે ને ત્યાં રોકાઈ જજો ભલામણા. ત્યાં તમારો નિવાડો છે. આ ચેક કરવાનું મશીન છે કે જે જગ્યામાં જે ભૂમિકા ઉપર તમે બેહો ને અને તમારા આત્માને શાંતિ મળે ને તો અહીંયા સમજી લેવાનું કે કોઈ પરમાત્માનું કોઈ તત્વ અહીંયા કામ કરી રહ્યું છે. સમજાય હે? બાકી જોવરાય શું થાય મને એ ન ખબર પડતી. હું ઘણું જોઉં, કારણ કે હું અહીંથી નોકરી જતો હોય ઘણા ચાર રસ્તા એ ચવાણું, પેંડા, નાળિયેર ને આ બધું પડ્યું જ હોય. હવે મારે એવું તો કહેવાય નહીં કે ઉઠાઈ લેવાનું મન થાય, પણ તમે આ જેને કંઈ લિસ્ટ આપ્યું હોય, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું નથી કરતો એટલે બોલું છું. હશે કદાચ એમના વિષયમાં એવું આવતું હશે, મને કોઈ વાંધો નથી. પણ આજ લગીનમાં મને એવું બતાવો કે કોઈએ ચવાણું, પેંડા, નાળિયેર વાળીને મૂક્યું અને એ ચાર રસ્તાએ મૂક્યા પછી એ ભૂત પલીતે મહીથી મુઠ્ઠી ભરીને ખાધું હોય એવું બતાવો. ખાધું કે એ પોટલું દળતું દળતું છે બે કિલોમીટર જીવ ખરું? તો શું થયું આ? હા, પાકું જો મારા જેવા બાપુ હોય ને તમે એના સામે પ્રશ્ન કરે ને, છોકરા ભણેલા ગણેલા હું જોઉં છું ઘણા અહીંયા અહીંયા હવે મને સવાલો કરે છે, ગર્વ થાય છે કે જાગૃત તો થાય છે ને. પૂછી લેવું, જે ના ખબર પડતી હોય પૂછી લેવું કે શું નડે છે એક ના પૂછતા, બાકી જે પ્રશ્ન હોય એ પૂછવા. સમજાય ને? તો જો ભણેલા ગણેલા કદાચ દીકરા દીકરી હોય ને મારી જેવા બાપુએ આવું બસકાનું લિસ્ટ આપ્યું હોય ને તમે વાળ્યા હોય, એક પા જો બાપુને પૂછે કે બાપુ આવું કેમ, તો કે આને ક્યાં વિધર્મી છે, આને હું કામ લાયા મારું અપમાન કરવા. તમને ના ખબર પડે કે આ બધા ખાય નહીં, ગંધ ના ભૂખ્યા હોય, આવું કહે છે. જોજો, કહે છે કે નથી કહેતા? તો ગંધના ભૂખ્યા હોય તો ગુજરાતમાં મને ખબર છે કોઈ હિસાબ ના થાય એટલી બધી ચવાણાની ફરસાણની દુકાનો છે. એ ભૂતળું આપણા ઘરે હું કામ આવે? ત્યાં જઈને ગંધ ના લઈ આવે.
હા હા કે ના તો બોલો. તો આપણામાં સ્વાર્થ હોય છે, સમજ્યા? તમને એક જ હોય કે ગમે એમ કરું અને હું પૈસાવાળો થઈ જાઉં. સાચું કે ખોટું? હવે જો એ બધાય, હું કોઈની ટિપ્પણી નથી કરતો, જે સેવા કરે ને સાચી ભક્તિથી લોકોને સાચો માર્ગ બતાવે છે ને એને હું હૃદયથી આવકારું છું. પણ જે અંધશ્રદ્ધા ફેલાવે છે, લોકોના ખીચા કાપે છે, આ એના માટે છે કે કદાચ તમને આ પરમાત્માએ ચાન્સ આપ્યો છે ને તો એ ઘડી બે ઘડી મજા લઈ લો, બાકી આનો હિસાબ ડાયરેક્ટ થવાનો છે ભાઈ. એટલે આ જે આવે ને એ તમે નોટિસ તો કરો, આ એક દિવસનું નથી, રોજનું છે. આ જે કંઈ કદાચ સેવા આપી રહ્યા છે ને એ જે જે તે સમયે તમારી જેમ પૂછવા જ આવ્યા હતા ભાઈ, પણ એમને સાચો દિશા મળી જાય. અને એક જ વાત કરી કે કર્મમાં ભાગ કરાવવો હોય ને તો સારા કર્મો કરવાના ચાલુ કરી દો, એટલે પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આવવું પડે કે ના આવવું પડે? કર્મ શું છે ને કેવું કર્મનું ફળ હોય એ મારે તમને ભગવાન ક્યારે ભૂલ નથી કરતો. તમે બધા હિસાબ કરો છો ને કે આજ હું હવનમાં બેઠો ને મન પુણ્ય થઈ છે ને આજ આટલા ગરીબને વસ્ત્રો આપ્યા ને આમ થઈ છે ને, તો એ હિસાબ તમારે રાખવાની જરૂર નથી, એ ભગવાન રાખે છે. કેમ કે તમે નાનું એવું નોટિસ કરો કે ખેડૂતનો દીકરો હોય અને ખેતરમાં વાવેતર કરવા ગયો હોય, આમ મુઠ્ઠી રાખીને વાવતો હોય, જોજો તમે કોઈ આમ રાખે છે? આમ જ હોય છે ને. એ કદાચ વાવણિયાની અંદર એ જે કંઈ બીજનો દાણો રહ્યો એ વાવણિયામાંથી પસાર થઈને જમીનની અંદર પડે, એ ખેડૂતને કંઈ ખબર ન હોતી કે જમીનમાં જ્યાં પછી દાણો આડો પડ્યો કે ઊભો પડ્યો, પણ ભગવાનના ભરોસે વાવી દે છે ને. અને આજ લગીનમાં કોઈ સાંભળ્યું કે મકાઈ વાવવા ગયા હતા ને બાજરી ઉગી જઈ? સંભળાય હે? કોઈ ખેડૂતને એવું બન્યું કે મકાઈ વાવીને બાજરી ઉગી જાય, કપા વાયો ને જુવાર થઈ જાય? એમ જે કંઈ તમે હું વાવો છો ને એ જ ઉગવાનું છે, લખી રાખજો. એ બધો હિસાબ રાખો, બધાયનો, મારો ને તમારો બધાયનો. આજ તમે વિચાર તો કરો, નકર અમારી અમે એ જ ઉંમર છે ને યુવાની કહેવાય હતા, અમારા રખડવાના દાડા ઘણા ભાટકર છે જગતમાં, જોજો.
પણ નાની ઉંમરમાં પરમાત્માએ એવું કીધું, શીખવાડી દીધું કે લોકોની સેવા કરો, તો આ કરીએ છીએ. આ ક્યાંય કોઈની પાસે કશું માગવામાં ન આવતું. કોઈ તમારે આ સાનિધ્ય વિશે નામ દઈને પાંચ પચીસ રૂપિયા માગે ને તો કોઈ દાડો આપતા નહીં. કેમ કે મારા ઠાકરે માગતા નહીં, હાલતા શીખવાડ્યું છે. ભલા ક્યારેય ન માગતા હોય કોઈની પાસે, કે અમારી પાસે જે છે ને એ કદાચ આવવાવાળા દર્શનાર્થીઓને અમને જે કંઈ મળશે એ પીરસશું, બાકી માગવા તો અમે આજે નહીં કાલે નહીં નીકળ્યું.